ગુજરાતમાં ચોમાસાનું આગમન થયા પૂર્વે પ્રી મોન્સૂન એક્ટિવિટીએ વેગ પકડ્યો છે. હવામાન વિભાગ દ્વારા અરબી સમુદ્રમાં અપર એર સર્ક્યુલેશન સક્રિય થઈ ગયું છે, જે આગામી દિવસોમાં લો પ્રેશર બને તેવી સંભાવના વ્યક્ત કરી છે. બીજી તરફ એકાદ દિવસના વિરામ બાદ સૌરાષ્ટ્રમાં ફરીથી કમોસમી વરસાદ શરૂ થઈ ગયો છે. જૂનાગઢ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. પવન સાથે વરસાદનું આગમન થયું છે. જૂનાગઢ શહેરમાં અને ભવનાથ તળેટીમાં વરસાદી માહોલ છે. જિલ્લામાં પણ સાર્વત્રિક વરસાદી માહોલ છે. વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી રહી છે. હવામાન વિભાગે આગાહી કરી હતી કે મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં વરસાદ થશે અને એ પ્રમાણે હાલ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કમોસમી વરસાદ થતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે.